કોંગ્રેસના સ્થાપના દિવસે આપ સૌને ખૂબ શુભકામનાઓ. આજે 28 ડિસેમ્બર એટલે આપણા કોંગ્રેસ પક્ષનો સ્થાપના દિવસ. આજે 28 ડિસેમ્બર 2023ના 138 વર્ષ પૂરા કરીને આપણે 139 વર્ષમાં આપણો પક્ષ પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે આપ સૌને ખૂબ શુભકામનાઓ. આપણે ભાગ્યશાળી છીએ કે આપણે એક એવી વિચારધારા અને એવા પક્ષ સાથે જોડાયેલા છીએ કે જે કોંગ્રેસ પક્ષે દેશની આઝાદી માટે ખૂબ મહેનત કરી, લડાઈ લડી, શહીદી પણ વહોરી અને આપણા કોંગ્રેસ પક્ષની એ વિચારધારા જ્યારે અંગ્રેજોની લાઠી ગોલી સામે લડતી હતી, એ સમયે કોઈને ધારાસભ્ય, કોઈને સંસદ સભ્ય, કોઈને સત્તા, આવું કશું જ નહોતો. લોભ, લાલચ, મોહ નહોતો. સર્વસ્વ ન્યોછાવર કરવાની તૈયારીઓ હતી. આપણે યાદ કરવું જોઈએ કે મહાત્મા ગાંધીજીનું આપણને માર્ગદર્શન મળ્યું. મહાત્મા ગાંધીજીએ કોંગ્રેસ પક્ષને માર્ગદર્શન આપ્યું અને અંગ્રેજો સામેની એ લડાઈ લડતા હતા ત્યારે જવાહરલાલ નહેરુજી જે અબજોપતિમાંથી, એમના પાસે પૂર્વજોની સંપત્તિ હતી, તો એ સંપત્તિને મહાત્મા ગાંધીજીના ચરણોમાં ધરીને એમણે કહ્યું કે બાપુ, દેશની આઝાદી માટે આ અમારું સર્વસ્વ તમારા ચરણે છે અને આઝાદીની લડાઈમાં જોડાયા. અરે, આપણે ગુજરાતના કોંગ્રેસીઓ તો વધારે ગૌરવ, સૌથી વધારે ગૌરવ લઈ શકીએ કે આપણા ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સૌથી વધારે, સૌથી લાંબો સમય 25 વર્ષ સુધી કોઈ રહ્યા તો એ સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ હતા, જે કોંગ્રેસના પ્રખર નેતા, આજીવન કોંગ્રેસી રહ્યા. અત્યારે કેટલાક લોકો આમ તેમ વાત કરતા હોય, એમને કહેવું છે કે ઇતિહાસ વાંચી લેજો. લોખંડી પુરુષ કોંગ્રેસનું માર્ગદર્શન કર્યું અને અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના એવો પ્રમુખ રહ્યા હતા. આજના દિવસે આપણે સૌ આવો એ નિર્ધાર કરીએ કે એક થઈને આપણી જે વિચારધારા છે કોંગ્રેસ પક્ષની, એ સ્વાર્થના સંધાન માટેની નહીં, પરમાર્થના પુરુષાર્થ માટેની છે. આપણે સત્તા પડાવી લેવા માટે સંઘર્ષ નથી કરવો, સેવાની સાધનાનો એક યજ્ઞ કરવો છે. આપણા ગુજરાતની કેટલીક સમસ્યાઓ છે. મોંઘું શિક્ષણ, યુવાનોને રોજગારી નહીં, ખેડૂત પરેશાન. જે રાજ્ય મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, સરદાર સાહેબની જન્મભૂમિ, જૈનોની તીર્થભૂમિ, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ, એ ભૂમિમાં જે ગૌરવવંતો ઇતિહાસ હતો એ કલંકિત થાય તેવું શાસન ચાલી રહ્યું છે, ત્યારે સેવાની સાધનાના યજ્ઞમાં સૌ ગુજરાતીઓ આશીર્વાદ આપે, સમર્થન મળે એના માટે કાર્યકર તરીકે આપણે કામ કરીએ અને લોકોનું મન જીતી લઈએ, એ જ આજના દિવસે આપણો નિર્ધાર હોઈ શકે. આવો, સ્થાપના દિવસના સમયે એક પ્રણ લઈએ કે કોંગ્રેસ પક્ષ માટે જે જરૂર પડશે ત્યાં ખભે ખભો મિલાવીને કામ કરીશું, માનવ કલ્યાણનું કામ કરશું, લોકોની તકલીફ હશે તો ખડે પગે ઊભા રહીશું. ફરી વખત 138 વર્ષ પૂર્ણ કરીને 139મા વર્ષમાં જ્યારે આપણે પ્રવેશ કરે છે, આપણો પક્ષ પ્રવેશ કરે છે, ત્યારે આ નિમિત્તે આપ સૌને અને તમામ ગુજરાતીઓને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને દૂર કરીશ કે આજે જે રીતે ચાલી રહ્યું છે એમાં કોંગ્રેસ પક્ષને કોઈક મદદ પણ કરે ને તો એને ત્યાં ઈડી, સીડી, ઇન્કમ ટેક્સ આવે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની આ જોખમી સામે આપણને વિશ્વાસ છે આપણા ગૌરવવંતા ભારતીયોમાં, ગુજરાતીઓમાં. અને એટલા જ માટે ક્રાઉડ ફંડિંગ એટલે કે લોકોનો સહયોગ મળે એ મહાત્મા ગાંધીજીએ જે આઝાદીના સમયે ચળવળ ચલાવીને લોકો પાસેથી ફંડ લઈને અંગ્રેજો સામે લડ્યા હતા, એમ આપણે પણ આ લોકો જે કરોડોનો ભયમુક્ત ભ્રષ્ટાચાર કરે છે એને સામે લડવા માટે એક ક્રાઉડ ફંડિંગ એટલે કે ઓનલાઈન આપણી વેબસાઇટ પર જઈને પક્ષને મદદ કરી શકાય. 138 વર્ષ આપણા પક્ષે પૂર્ણ કર્યા છે એટલે ફંડની શરૂઆત 138 રૂપિયા, 1380 રૂપિયા, 13,800, 1,38,000 આવા આંકડાથી આપણે ફાળો આપી શકીએ છીએ. ત્યારે આપણે પણ જરૂર જોડાઈએ. જરૂર નથી કે બધા જ બહુ મોટું ફંડ આપે, જેની જે ક્ષમતા હોય. જેમ સેતુ બનતો હતો તો જાંબુવન જેવા મોટા પહાડ નાખતા હતા, તો એક ચકલી ચાંચમાં પાંદડું લઈને જઈને નાખતી હતી, તો ખિસકોલી ધૂળ માળોટીને ત્યાં જતી હતી કે થોડી ધૂળ તો મારી ત્યાં કામ લાગશે. એમ જેનાથી જે થઈ શકે આ ફાળાના કામમાં મદદરૂપ બનો, જે એક વિરોધ પક્ષ મજબૂત આજે બને, કાલે સેવાની સાધના માટેની સરકાર બને, એ માટે યોગદાન આપ પણ આપો. અને જે આપ યોગદાન આપશો એનું સર્ટિફિકેટ આવે એને આપના સોશિયલ મીડિયા પર મૂકજો, જેથી બીજાને પણ પ્રેરણા મળે એવી વિનંતી કરું છું. ફરી વખત આપ સૌને 138 વર્ષ પૂર્ણ કરીને આપણો કોંગ્રેસ પક્ષ 139મા વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.